પોલ્યુશન બોર્ડના અધિકારીઓ ભ્રષ્ટાચારથી આ કરી રહ્યા છે અને આ છેડા કરી રહ્યા છે. આ બિલકુલ ચલાવી નહીં લાવે. ધંધા રોજગાર જરૂરી છે, ઉદ્યોગો હોવા જોઈએ, એના પણ નિયમો છે. એ નિયમોને નેવો મૂકી અને લોકોના આરોગ્યની સાથે ચેડા કરીને ઉદ્યોગ કોઈ ચલાવી લેવામાં બિલકુલ નહીં આવે. એમના માટે જે પણ લડત કરવી પડશે લોકો લડત કરશે, ત્યારે પ્રજાના પ્રતિનિધિ તરીકે એમની સાથે રહી અને એમને મદદ કરવાની મારી ખાતરી છે ને એ બંધ કરાવીને આપણે રહીશું.
જિલ્લા પંચાયતના સભ્યશ્રી તેમજ તાલુકા પંચાયતના સભ્યશ્રી તેમજ ગામના આગેવાનો, સરપંચ બધા સાથે મળીને આજ આજની ગ્રામસભાનો સખત વિરોધ કરેલો છે. તેમજ આપણે જે ઉબેણ નદીનું પાણી જાય છે તેને બાબતે જ્યાં જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી એ લોકો ગ્રામસભા નહીં થવા દે તેમજ એક પણ કાર્યક્રમ થવા દેવાના નથી તેવું જણાવેલ હતું.
આજે અમારે ગ્રામસભાનું આયોજન હતું, જે અમે પંચાયત અને ગ્રામ વતી આ ગ્રામસભાનો બહિષ્કાર કરેલ છે, જેનું કારણ છે ઉબેણ નદીમાં વહી રહેલ કેમિકલયુક્ત પાણી. આ પાણી જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી અમે સરકારી કામો જેવા કે ગ્રામસભા અન્ય જે છે અમે એનો બહિષ્કાર.